Har har Mahadev મિત્રો, આપણે ભીડભંજન મહાદેવ ગયા હતા, ત્યાંથી નીકળીને આપણે આ બીજા એક સુપ્રસિદ્ધ મહાદેવ ગયા હતા, કાશી વિશ્વનાથ મહાદેવ. ત્યાંનો video મેં કીધું બીજા એપિસોડમાં મૂકશે. મેં કીધું આ પછી મોટો થઈ જાય એના કરતાં કાશી વિશ્વનાથ મંદિરનો આખો video મેં કીધું અલગ જ મૂકશી. ત્યાં તો બહુ એટલે બહુ ગળદી છે મિત્રો. જોઈ લે, આખો રોડ એટલે આખો રોડ ફૂલ ટ્રાફિક જામ છે. આમ હાલવાની પણ જગ્યા નથી, માંડ માંડ હલાઈ છે. જોઈ લ્યો તમે, પગ મૂકવાની જગ્યા નથી. આ રોડ આખે આખો બ્લોક છે. આ પોગી ગયા આપણે કાશી વિશ્વનાથ મંદિર. Jamnagar નું પ્રસિદ્ધ સુપ્રસિદ્ધ મંદિર છે કાશી વિશ્વનાથ મંદિર. જોઈ લ્યો કેવી સજાવટ અસલ મજાની કરી છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો. મહાદેવ હર. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો કેવું સરસ શણગારેલું. જય કાશી વિશ્વનાથ મહાદેવ. જોઈ લ્યો મિત્રો, અહીંયા ગળદી એટલે ગળદી સમાતી નથી આખા મંદિરમાં. જોઈ લ્યો માણા કેવડું ભરાયેલું છે. બહુ ઘણું બધું શ્રદ્ધાળુ માણસ છે, દર્શન કરવા આવેલું છે. આ Jamnagar માં એક પહેલું એવું મંદિર છે કે જ્યાં શિવલિંગના દર્શન, મહાદેવના દર્શન ચારેય બાજુથી થઈ શકે. ચારેય બાજુથી આપણે શિવના દર્શન કરી શકીએ, ચારે અલગ અલગ બાજુ. અલી બાજુથી થઈ શકે, ઓલી બાજુથી, ચાર બાજુથી થઈ શકે છે. ફૂલ એટલે ફૂલ ગળદી છે મંદિરે. જોઈ લ્યો મિત્રો, જોતા રહેજો તમે. જો મિત્રો, આપણે લાઈનમાં લાગી જ ગયા છીએ. માણા એવડું છે કે આમાં દર્શન કરવાનો વારો આવે એટલે બહુ બહુ એટલે બહુ વાર લાગી જાય એમ છે. જોઈ લ્યો તમે મિત્રો, કેવડું બધું માણા છે. અવળું માણા ક્યાંય નહીં આખા Jamnagar માં. જોઈ લ્યો કેવડા શ્રદ્ધાળુ છે. જોઈ લ્યો આમ ગળદી તમે જોઈને કહી જ શકો છો કે કેવી ગળદી છે મંદિરમાં. જોઈ લ્યો આમ વારો આવે એમ નથી દર્શન કરવાના, મહાદેવના દર્શન કરવાના. ઘણા બધા શ્રદ્ધાળુ લોકો આવેલા છે અહીંયા. તમે આ મંદિર Jamnagar માં આવો ત્યારે કાશી વિશ્વનાથે જરૂર ને જરૂર દર્શન કરવા આવજો મિત્રો. અને આપણી કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. હર હર મહાદેવ. જોઈ લો પરસેવો વળી ગયો મેં ગરમીમાં ઊભા ઊભા. જો બેન જોવે છે, જોઈ લો કેવડું બધું માણા છે. જો તમને દર્શન કરાવીશ. ગળદી ઓછી થાય એટલે આમ દર્શન કરવામાં ગળદી ઓછું થવાનું નામ લેતું જ નથી જોકે. તો હાલો દર્શન કરી લ્યો અહીંયાથી મહાદેવના. જય કાશી વિશ્વનાથ મહાદેવ. દર્શન કરી લેજો સારી રીતે, જોઈ લ્યો મિત્રો. જય કાશી વિશ્વનાથ. જોઈ લેજો મિત્રો, અસલ મજાના દર્શન કરાવ્યા છે તમને, જોતા જાજો. કેવું સરસ મંદિર છે Jamnagar નું સુપ્રખ્યાત, જોતા જાજો. હવે આપણે બીજી બાજુ જાસી, ત્યાંથી દર્શન તમને કરાવીશ. ત્યાં પણ ગળદી એમ છે એટલે એ પ્રમાણે આપણે જોઈ લ્યો મિત્રો, કેવડી બધી ગળદી છે. જોઈ લ્યો મિત્રો, માણસો કેવડું બધું છે. અહીંયા ઓલો ચાંદલો કરી દે આખા કપાળ ઉપર, તમને મસ્તીનું કરી દે હતું. શિવલિંગ ને શેની માટીની હોય, કઈ માટી હોય તો આપણે બહુ ખ્યાલ નથી. તમે અહીંયા આવજો, ચાંદલો અવશ્ય કરાવજો મહાદેવનો. હર હર મહાદેવ. જોઈ લ્યો મિત્રો, માણા કેવડું છે. એ બજરંગ બલી છે અહીંયા. જય શ્રી રામ. હા, એ મિત્રો ગણપતિ બાપાનું મંદિર છે. જય ગણપતિ દાદા. આ જોઈ લ્યો આખો મંદિરનો લુક કેમ આવે, જોઈ લ્યો આમ કેવું સરસ ચમકે છે, સોના જેવું. જોઈ લ્યો મિત્રો, Jamnagar નું સૌથી પ્રખ્યાત મંદિર છે. Jamnagar આવો તો અહીંયા શ્રાવણ મહિનામાં અહીંયા દર્શન કરવા આવજો, તમને ખુદ મહાદેવના દર્શન થશે એવું છે. જય કાશી વિશ્વનાથ મહાદેવ. એ ડમરું વગાડવાનું મોટું બધું છે ડમરું, ફેરવો ને એટલે વાગે. જોઈ લ્યો મિત્રો, માણસો કેવડું બધું છે. આ બધું જેમને જોઈને તમને પણ એક ફેરે ઈચ્છા થશે આવવાની. જોઈ લેજો સરખી રીતે બધું મંદિર જોઈ લેજો આપણું. બજરંગબલી, જય શ્રી રામ એમનું મંદિર છે. આપણે જોઈ લઈએ, એમાં નીકળે છે, ગરદીમાં જ છીએ આપણે. ગરમી બહુ થતી હતી મિત્રો, ઘડી ઘડી પરસેવો લુવો પડતો, વાળ હરખા કરવા પડતા હતા. જોઈ લ્યો મારી આગળ વાહે કેવડું મંદિર છે. આમ મંદિર જોઈ લ્યો કેવડું વિશાળ છે, માણસો એટલા શ્રદ્ધાળુ છે, જોઈ લ્યો.
જોઈ લ્યો મિત્રો, કેવું મંદિર કેવું છે મિત્રો, એ પણ મને કમેન્ટમાં કહેજો. સરસ છે ને મંદિર? અને હર હર મહાદેવ તો કમેન્ટ કરજો જ મિત્રો. ખાસ ત્યાં જો ચા પાણીની પણ સુવિધા હતી, ચા પણ પાતા હતા શ્રદ્ધાળુને બધાને. જોઈ લ્યો મિત્રો, સારું કામકાજ છે મંદિરવાળાનું, ટ્રસ્ટવાળાનું. જય કાશી વિશ્વનાથ મહાદેવ. તો આપણે ચા તો પીતા નથી, આપણે કીધું પાણી પી લઈ થોડું. પાણી પીને પાછા આગળ નીકળી ગયા. મેં કીધું હજી જરીક આમ video બતાડી સરખી રીતે. જોઈ લ્યો તમે, કેવો સરસ નજારો છે, અદ્ભુત નજારો છે મિત્રો. Jamnagar નું પ્રખ્યાત મંદિર છે આ સૌથી, કાશી વિશ્વનાથ મહાદેવ. શ્રાવણ મહિના એવડું માણા હોય મિત્રો, ખરેખર ગજબનું માણા. જોઈ લ્યો તમે, આપણને દર્શન કરવાની આમ મજા આવે. આમ શ્રદ્ધાળુ અવળા બધા માણસ હોય ને, આમ ગમે, મજા આવે જોઈને.